નમસ્કાર મિત્રો, ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. નવદુર્ગાના આપ સૌને નવે નવ રૂપના દર્શન થાય, આપના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. આજે ચેટીચાંદ છે. સિંધી જે પણ બિરાદરો છે એ તમામને પણ ચેટીચાંદની શુભકામનાઓ. રમઝાન એ છે પૂરો થઈ રહ્યો છે અને કાલે છે રમઝાન ઈદ. તમામ મુસલમાન ભાઈઓને પણ ઈદની શુભકામનાઓ. અને આપણે સૌ આ ભારતની જે સંસ્કૃતિ છે, એકતા, અખંડતા અને માનવતા અને વિવિધતામાં એકતા, એનો સંદેશ આપ્યો છે. આપણે સર્વ બિરાદરો ભેગા થઈને આ ભારત દેશને એક ભારત નેક ભારત બાજુ લઈ જઈએ, કટ્ટરતા, નફરત અને હિંસાથી મુક્ત રાખીએ. આવો સાથે મળીને, જેમ રામ રહીમ હોય, તમામ ધર્મના દેવી દેવતાઓની આસ્થાઓ વસેલી છે, એમનો એક જ સંદેશ છે, માનવતા અને પ્રેમ. તો આપ સૌને શુભકામનાઓ સાથે માનવતા અને પ્રેમનો સંદેશ સમગ્ર વિશ્વમાં ફેલાઈએ એ સંદેશ. ભારત માતા કી જય, જય હિન્દ.